નમસ્કાર, મારી MANJULA SALANI official YouTube આઈડીમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. નમસ્કાર, આપની સાથે હું મંજુલા. હું આજે તમારા માટે અમદાવાદમાં થયેલી દુર્ઘટના બાદ હવે બ્લેક બોક્સ વિશે વાત લઈને આવી છું. અમદાવાદમાં થયેલા પ્લેન ક્રેશને જોઈ અને પ્લેન ક્રેશ સાંભળતા, એટલે કે એવો શબ્દ સાંભળતા આપણા મનમાં કંપારી છૂટે છે. આકાશમાં ઉડતા પંખી જેવા વિમાનો જ્યારે ધડાકાભેર અથડાય છે, એટલે કે તેઓ ઉપરથી ઉડીને પંખી જેવા એક ઉડતા વાહનો જ્યારે જમીનની સાથે ધડકાય છે, ત્યારે પાછળ શું રહી જાય છે? માત્ર કાટમાળ અને અઢળક સવાલો તથા શોક. શું થયું હશે? શા કારણે થયું હશે? આવા મનમાં આપણા સવાલો થાય છે. આ રહસ્ય ઉકેલવા માટે, ફ્યુચરની ભયાનક દ્રશ્યો રોકવા માટે એક નાનકડું ઇન્સ્ટ્રુમેન્ટ રહસ્યના પડદા ઉઘાડવાનું કામ કરે છે. આ ઇન્સ્ટ્રુમેન્ટ એટલે કે બ્લેક બોક્સ. બ્લેક બોક્સ એક ફ્લાઇટના રેકોર્ડર. દુર્ઘટના બાદ વિધ્વંસમાં દરેક ચીજ અને દરેક ક્ષણનું સાક્ષી હોય છે આ નાનકડું બ્લેક. આ બ્લેક બોક્સ નામ સાંભળતા જ એક કાળો ધબ્બો હોય તેવું મનમાં થયું. તમારા મનમાં પણ એવું થયું હશે, થયું હશે ને? પરંતુ ના, એવું નથી. આ એક કોમન ડિસ્ટર્બ રિયાલિટીના ઓરેન્જ કલરનું હોય છે. આ તો કલર ખાસ કરીને દરિયાની ઊંડાઈમાં કે પછી કાટમાળના ઢગલા વચ્ચે ઇઝીલી શોધવા માટે તે ઉપયોગી છે. આ બ્લેક બોક્સ વચ્ચે એક એડવાન્સ ઇન્સ્ટ્રુમેન્ટ હોય છે. કલ્પના કરો કે રનવે પર પ્લેન ટેક ઓફ માટે ઊભું હોય ત્યારથી લઈ અને તે લેન્ડ ન થાય ત્યાર સુધીની બધી ઇન્ફોર્મેશન તે પોતાનામાં સમાવી લે છે. એવડું નાનકડું એક બ્લેક બોક્સ જે પોતાનામાં દરેક ક્ષણ ક્ષણની માહિતી પોતાનામાં સમાવી લે છે. તે તે એક વિમાનનું મેમરી તરીકે ગણાય છે. તેમને તે વિમાનનું મગજ પણ ગણાવી શકાય છે, કારણ કે તેની વિમાનની બધી જ ક્ષણો તે તેમાં રેકોર્ડ કરે છે. તે લેન્ડ ના થાય ત્યાં સુધીનો કમ્પ્લીટ ડેટા પોતાની અંદર સમાવે છે. એ પ્લેનની એક ડિજિટલ મેમરી છે, કારણ કે તે ડિજિટલ પ્રકારનું હોય છે, તેથી તેને ડિજિટલ મેમરી કહેવામાં આવે છે. તે દુર્ઘટના બાદનો સૌથી વધારે જરૂરી ડેટા ડેટાને સાચવીને બેઠું હોય છે. દરેક કમર્શિયલ એરક્રાફ્ટમાં બે બે પ્રકારના રેકોર્ડર હોય છે, જે એકબીજાની સાથે જોડાઈ અને આપણને શોધવા માટે એક ઇઝીલી મહત્ત્વની ભૂમિકા આમાં ભજવે છે. પહેલું જે છે ફ્લાઇટ ડેટા રેકોર્ડર, એફડીઆર તેને આપણે કહીએ છીએ. એફડીઆર પ્લેનના પાસા પર ફોકસ કરે છે. ઊંચાઈ, સ્પીડ, પ્લેનના એન્જિન કંટ્રોલ તથા સાતસોથી વધારે પેરામીટર્સ તે પોતાનામાં સમાવીને રેકોર્ડ્સ કરતું હોય છે. મોડેલ પ્લેન્સનો આંકડો હજારો સુધી પહોંચી જાય છે. એફડીઆર છેલ્લા પચીસ કલાકનો ડેટા પોતાનામાં સમાવી શકે છે. આ એફડીઆર પણ એક એવા નાનકડા બ્લેક બોક્સનો એક ભાગ જ છે. રેકોર્ડ હંમેશા માહિતી એકઠી કરે છે. બીજું છે કોકપીટ વોઇસ રેકોર્ડર. આ રેકોર્ડર સાચા અર્થમાં તો માનવીય રેકોર્ડ કરે છે. આ પણ એક બ્લેક બોક્સનો જ ભાગ છે.
એર ટ્રાફિક કંટ્રોલ સાથેનું કોકપીટ એલાર્મ ઓડિયોઝ, આ બધું જ સીવીઆરમાં રેકોર્ડ થાય છે. મોડલ્સ સીવીઆર છેલ્લા બે કલાકનો ડેટા રેકોર્ડ કરી શકે છે. સરળ ભાષામાં કહીએ તો એફડીઆર એ કહે છે કે શું થયું તે કહે છે અને સીવીઆર એ જણાવે છે કે શા કારણે થયું હતું. તેના માટે સીવીઆર ઉપયોગી છે. આ બધા જ મોડલ્સ મેં તમને જણાવ્યા તે મોડેલ્સ હતા એક આ નાનકડા બ્લેક બોક્સના, અને આ બ્લેક બોક્સ રહેલું હોય છે વિમાનના એકમાત્ર ભાગમાં. બ્લેક બોક્સનું કાર્ય માત્ર ડેટા રેકોર્ડ કરવાનું નથી, પરંતુ ડિઝાઇન તેને અત્યંત અજોડ બનાવે છે. તેની ડિઝાઇન તો જુઓ કે તેમાં કેટલા બધા પાર્ટ્સ છે, એના કારણે તે કેટલું બધું તેના કેટલું મગજ ચાલે, તે ડિજિટલ મેમરી એની કેટલી બધી છે, પ્લેનની ક્ષણ ક્ષણનું એક અનુભવ કરી શકે છે અને તેનામાં તે સમાવી શકે છે. આ ઇન્સ્ટ્રુમેન્ટ દુનિયાની ખરાબમાં ખરાબ પરિસ્થિતિને પણ રેકોર્ડ કરી શકે છે, કે પછી તે દરિયાની ઊંડાઈમાં ફસાયેલું વિમાન હોય કે પછી જંગલોમાં હોય. જંગલોમાં જ્યારે વિમાન ફસાયું હોય ત્યારે પણ તે સતત નેવું દિવસ સુધી સિગ્નલ આપતું રહે છે. આ નાનકડા ડબ્બાને એક ટ્રીટમેન્ટથી બનાવવામાં આવે છે. તેના પાછળના તેને પાછળના ટેલ ભાગમાં ટેલના ભાગમાં ભાગમાં રાખવામાં આવે છે, કારણ કે આ સમયે જ્યારે પ્લેન ક્રેશ થતું હોય છે ત્યારે ડેમેજ થવાની શક્યતાઓ ખૂબ વધારે હોય છે, તેથી તેને ટેલના ભાગમાં રાખવામાં આવતું હોય છે. આ બોક્સ હજાર સેલ્સિયસ કે હજાર સેલ્સિયસથી વધારે પણ તાપમાન હોય તેમાં પણ તે ત્રીસ ત્રીસ મિનિટ સુધી ટકી શકે છે. ચોત્રીસો ડી ડિગ્રી જેટલું શોક ફોર્સ હોય છે તો તેનો પણ તે સામનો કરી શકે છે. તથા માત્ર એટલું જ નહીં, અને હા, આ નાનકડું બ્લોક બ્લેક બોક્સ કે જે આ આટલું જ નહીં પરંતુ બે હજાર કરતાં વધારે ફૂટ પણ પાણીનું દબાણ પણ તે સહન કરી શકે છે. એક નાનકડા બોક્સની કલ્પના તો તમે કરો કે તે કેટલું શક્તિશાળી છે. મોડ્યુલ સ્ટોપ શોક્સમાં તેનો વધારે એસએસડીમાં પડ્યો હોય છે, જે જૂના મોડેલ્સ કરતાં પણ વધારે ભરોસામંદ હોય છે. બ્લેક બોક્સ અગત્યનો ભાગ છે. જ્યારે પાણી જ્યારે આ વિમાન પાણીમાં ક્રેશ થતું હોય અથવા પાણીમાં ઢળી જાય છે ત્યારે આ યુએલબી એક મહત્ત્વનો ભાગ ભજવે છે અને તે પાણીમાં એક્ટિવ બ્લેક બોક્સને એક્ટિવ કરે છે અને યુએલબી ઓછામાં ઓછા નેવું દિવસ સુધી સિગ્નલ આપી શકે છે, જેથી સર્જરી ટીમને પણ કાટમાળ શોધવા માટે પૂરતો ટાઈમ મળી રહે. સાડત્રીસ પોઈન્ટ પાંચ ડિજિટલની ઇન્સ્ટ્રુમેન્ટ પણ પર ફિગર તેને પણ કહેવાય છે. એક નાનકડું આ ઇન્સ્ટ્રુમેન્ટ હજારોની ઊંડાઈમાં પણ એક આશાનું કિરણ બને છે, કારણ કે જો આ નેવું.
એટલો ટાઈમ પણ ન મળે. અને જો તેઓ પૂરતા ટાઈમમાં જો સર્જરી ટીમ પૂરતા ટાઈમમાં તે ન પહોંચી શકે તો તેઓ આ કાટમાળને શોધી ન શકે, પરંતુ આ એક નાનકડા ઇન્સ્ટ્રુમેન્ટના કારણે સર્જી સર્જરી ટીમ તે જલ્દીથી શોધી શકે છે અને તેઓને પૂરતો ટાઈમ પણ મળી રહે છે. અને આ આ નાનકડું બ્લેક બોક્સ કેટલું બધું સહન કરી શકે છે એ પણ જણાવ્યું. અને બ્લેક બોક્સનું કાર્ય શું હોય છે, બ્લેક બોક્સ કેવું હોય છે, તેમાં કયા કયા પાર્ટ્સ હોય છે પણ જણાવ્યું. આ હતી બ્લેક બોક્સ વિશેની માહિતી. નમસ્કાર.